ધનયાવી ગામ ખાતે વૃદ્ધ પર દીપડાના હુમલા બાદ ગ્રામજનોમાં ભયની દહેશત ઊભી થઈ છે. વન વિભાગ દ્વારા અગાઉ પણ એક પાંજરું મુકાયું હતું. હાલ આ ઘટના બાદ બીજું પાંજરું મૂકવામાં આવ્યું છે. VADODARA શહેર નજીક ધનિયાવી ગામમાં છેલ્લા એક મહિનાથી દીપડાને પકડવા વન વિભાગ દ્વારા એક પાંજરું મુકાયું હતું. જોકે બુધવારે રાત્રે ધનિયાવી ગામમાં રહેતા એક વૃદ્ધ, જેઓની ઉંમર આશરે પંચોતેર વર્ષ હતી, તેઓ ઘરના વાડામાં સૂઈ ગયા હતા. તે દરમિયાન મોડી રાત્રે દીપડાએ હુમલો કર્યો હતો. જેઓને સારવાર માટે એસએસજી ખસેડાયા હતા. હાલ તેઓની તબિયત સારી છે. ઘટના બાદ વન વિભાગના અધિકારીઓએ તાત્કાલિક વૃદ્ધના જવાબ લખ્યા કે શું ઘટના બની, જેથી વન વિભાગના અધિકારીઓએ હવે બીજું એક પાંજરું મૂક્યું છે, જેથી કરીને દીપડો પાંજરે પુરાય. હાલ તો દીપડાના કારણે આસપાસના અનેક ગામો ભયભીત છે. ગામના સરપંચે જણાવ્યું કે દીપડાના કારણે બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. અમારા ગામમાં ગઈકાલે પણ દીપડાના આંટાફેરા થયા હતા, એટલે અમારા ગામમાં કોઈને કાંઈ થાય તો જવાબદાર કોણ? અમારા ગામ પાસે શાળા આવેલી છે. જો રાત્રિ દરમિયાન દીપડો શાળામાં પ્રવેશી જાય અને સવારે બાળકો શાળાએ જઈને કોઈ ઘટના બને તો જવાબદાર કોણ? જેથી લઈ ગ્રામજનો અપીલ કરી રહ્યા છે કે વહેલી તકે દીપડો પાંજરે પુરાય તેવી કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. સરપંચે વધુમાં જણાવ્યું કે અમને નથી લાગતું કે બે પાંજરા મૂકવાથી દીપડો પકડાય, જેથી કરી બીજો કોઈ ઉપાય કરી તાત્કાલિક ધોરણે આ દીપડાને પકડે તેવી ગ્રામજનોની માંગ છે.
મારા ગામની મેં દહેશતનું વાતાવરણ છે કે વહેલી તકે આ ફોરેસ્ટ અધિકારીઓ શ્રી પિંજરાની વ્યવસ્થા કરે અને ગામમાં બધાને ભયનો માહોલ છે કે જેથી વહેલી તકે એનો બંદોબસ્ત કરે એમ. હા, આમાં હા છે, સારા બાળકોય ભણે છે અમારા ગામમાં અને મેન ગામમાં જ છે, ભાગોળમાં જ છે શાળા અમારી આવેલી છે. પણ પણ એમાં પણ સ્કૂલમાં આવે અને કદાચ ઘા કરી શકે, કંઈ કહેવાય નહીં. ત્રાસ છે. એક દોઢ મહિનાથી અમારી જમીનો બધી અલાદપુરાના ખાતામાં છે, ધનિયાઈના ખાતામાં છે. એ જમીનોની અંદર પણ દીપડાનો ત્રાસ છે. રાત્રે જવાતું નથી ખેતરમાં કે કોઈ મજૂર નથી જતા કે અમારથી પણ ત્યાં જવાતું નથી. અવારનવાર અમારી જમીનો આવેલી છે પણ ત્યાં અમારથી જવાતું નથી. તો એની તાત્કાલિક અમે ફોરેસ્ટ વિભાગને જાણ કરી છે કે ભાઈ આનું કંઈ પણ કાર્યવાહી કરો, જેથી ગામમાં બધાને ભય છે. અને કાલે પણ એ રાત્રે દેખવામાં આવેલા પણ કોઈ જાનહાનિ થઈ નથી કાલે, પણ ગામ લોકોને દેખા દીધેલા કે ભાઈ દીપડો ગામમાં આવેલો એમ.
વન વિભાગના અધિકારીઓએ પિંજરા તો મૂકેલા છે, પણ જ્યાં સુધી પિંજરામાં પુરાય ના ત્યાં સુધી ગામની અંદર ભયનો માહોલ રહે છે. આજુબાજુના ગામથી પણ અમારા ગામની અંદર સ્કૂલે અભ્યાસ કરવા છોકરાઓ આવે છે.
એ ચાલીને આવે છે, એમની ઉપર પણ હુમલો થઈ શકે છે. અને આજુબાજુમાં જે અમારી જમીનો છે, જેનો પાક લેવાનો સમય થયો છે, પણ અત્યારે મજૂરો પણ નથી આવતા અને માલિકોથી પણ સીમમાં જવાતું નથી. તો વન વિભાગના અધિકારીઓને અમારી અરજ છે કે વહેલી તકે આ દીપડાને પાંજરે પૂરે. આ પિંજરાઓમાં આવે એવી અમને કોઈ શક્યતા લાગતી નથી, જેથી એનો કોઈ બીજો રસ્તો કરી ને વહેલી તકે આ દીપડાને પાંજરે પૂરે એવી અમારી માંગ છે ગામજનો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.